દીકરીને જેટલું આપો એટલું ઓછું. તો આ તો કેટલું આપે? જો તમે દીકરીને આપો, ભગવાને આપ્યું હોય ને, ટીવી આપો, ફ્રીજ આપો, બધું જ આપો, ગમે એટલું આપો, પણ જો સંસ્કાર નહીં આપ્યા હોય તો બધું શૂન્ય છે. સંસ્કાર પહેલા આપજો, એ જરૂરી છે. આજે મોટે ભાગે કેવું જોઈએ છે આપણે? દીકરો બહુ ભણ્યો હોય, સીએ થઈ ગયો હોય, સગપણ કરવાનું હોય, એટલે શું કે અમારે તો એવા વેવાય ગોતવા છે કે ફોર્ચ્યુન આપે, કાર આપે. બોલો, આમાં બહુ ઊંડું નહીં ઉતરવાનું. એવા વેવાય મળી જાય કે કાર આપે, પણ કારવાળીના મોહમાં બહુ નહીં રહેવાનું. કારવાળી આવે, કારવાળી ઘરમાં આવે તો એમાં સંસ્કાર હોય એવી કોઈ ગેરંટી નથી. કારવાળી આવે તો એનામાં સંસ્કાર હોય એવી કોઈ ગેરંટી નથી, પણ સંસ્કારવાળી આવે તો ઘરમાં કાર આવશે એની ગેરંટી છે, એની ગેરંટી. બહુ ભણી હોય દીકરીઓ, જો ગમે એટલું ભણાવો ને એને રસોઈ આવડવી જોઈએ. આજે એટલી બધી ભણાવે એને રસોઈ કરતા ના આવડતું હોય. આ પહેલી વાત છે. અને આપણે ત્યાં એક પરંપરા છે કે દીકરો પરણાવો, પરણીને આવે, જાનને પોખો, પછી જે નવી વહુ આવી હોય, સગાવાલા હોય, એટલે નવી વહુને લાપસી બનાવવાનું કે કે ને છે ને એવો રિવાજ, આ નિયમ છે કે તમે લાપસી બનાવો. શું કામ? સુકનની. જેને લાપસી બનાવતા આવડતું હોય ને એને બધી રસોઈ આવડતી હોય. લાપસી બનાવવી બહુ અઘરી છે. કેટલાને આવડે લાપસી બનાવતા? આવડતી હોય જ હા પાડજો. હા, લાપસી મને ભાવે છે.
એ લાપસી બે પ્રકારની હોય. હું ફાડા લાપસીની વાત નથી કરતો. હા, ફાડા લાપસીની વાત નથી કરતો, લોટની. બહુ સારું, બહુ સારું. તમે બધા લોનાવાલા આવ્યા છો, નહીતર મંગાવત અહીં અન્નકૂટ કરત. જો લાપસી બનાવવામાં વેલણની ભૂમિકા મહત્વની હોય, હોય ને? લાપસી બનાવવામાં વેલણની ભૂમિકા મહત્વની હોય અને બધાને લાપસી બનાવતા આવડે નહીં. પછી પુડલા બનાવતા બધાને આવડે. પુડલા બે પ્રકારના હોય, તીખા અને ગળ્યા. હજી તીખા કદાચ આવડે, ગળ્યા ન આવડે. એને પુડલાને શું કે મારા હાથે ઉસળતા નથી એમ કે ને. પુડલા બનાવવા એ પણ જો ગળ્યા પુડલા ભાવે, મને લાપસી ભાવે, આ રિયલમાં વાત કરું છું. તો આવું કોઈક કથામાં સાંભળી ગયું અને હું એમના ઘરે મહેમાન બન્યો. એમને બનાવી લાપસી કે શાસ્ત્રીજીને ભાવે છે. જમવા બેઠા, લાપસી પીરસી. લાપસી મેં જેમ આમ થાળીમાં કોળિયો લીધો, ત્રાજવાની જેમ થાળી ઊંચી થઈ. રિયલ. મેં તો વિચાર કર્યો કે આવું ક્યાં બોલ્યો કે મને લાપસી ભાવે એમ. મેં કીધું ઉત્તરાયણ આવે તો પતંગ હાંધીએ. લુબદી જેવી લાપસી બનાવી. મેં કીધું બેન તમે બહુ સારી લાપસી બનાવી. મને કે શાસ્ત્રીજી આવડે જ ને, હું આખી ચોપડી લાવી છું, એમાં જોઈ જોઈને બનાવી. સાસુ સસરા નવી વહુ આવી, તે સાસુ સસરા બહાર બેઠા હતા. એટલે સસરાને રોજ શીરો ખાવાની ટેવ, પેલી નવી નવી આવેલી. એટલે સાસુ ને સસરા બેઠા હતા બગીચામાં કે વહુ બેટા શીરો બનાવી લાવો ને. હા પપ્પા. એટલે શીરો બનાવવા ગઈ. શીરો કેવી રીતે બનાવવો આવડે નહીં, પણ એની માં છે ને હોશિયાર, એટલે એને ચોપડી આપી હતી શીરો કેવી રીતે બનાવવો. તો રસોડામાં ગઈ, ચોપડી ખોલી, સાસુ સસરા માટે શીરો બનાવવો હતો, તે ચોપડીમાં લખ્યું છે, ગેસનું બટન ખોલો, ખોલ્યું, ગેસ સળગાવો, સળગાવ્યો, કઢાઈ મૂકો, મૂકી, લોટ નાખો, નાખ્યો, ઘી નાખો, નાખ્યું, હાણસી દૂર પડતી લેવા ગઈ, પવન આવ્યો, પાનું ફર્યું. હવે શું રહ્યું? એક ચમચી મસાલો નાખો, નાખ્યો. તા સાસુમાં એ બૂમ પાડી, કેટલી વાર બાલ આવી, એમ પાછું વળીને જોવા ગઈ, પાનું ફરી ગયું. આમ હવે એક ચમચી મીઠું નાખો, પાના ફરતા ગયા. પંખો ફાસ્ટ ચાલતો હતો, ગેસ બુઝાઈ જાય, પંખો બંધ કરવા જઈ, પાનું ફરી ગયું. કે હવે છેલ્લે શું બાકી રહ્યું? કે આમાં થોડું લીંબુ નીચવો અને હલાવો, વાનગી તૈયાર. તૈયાર કરીને લઈને સાસુ સસરા બેઠા છે ત્યાં આવી આપી શીરો, ઊભી રહી. સસરાએ એક ચમચી મોઢામાં મૂક્યો, ગળ્યો લાગ્યો. બીજી ચમચી ખારો લાગ્યો. ત્રીજી ચમચી ખાટો લાગ્યો. સસરા વિચાર કરે, ઓલી તો સિત્તેર વર્ષની થઈ ગઈ હતી. એટલે તરત જ ગગજીભા બોલ્યા કે સમૂહ કે શું તું સિત્તેર વર્ષની થઈ, આવો શીરો તે નો ખવડાવ્યો. એટલે ઓલી વહુને એમ થયું કે મારા વખાણ કરે છે. અને સાસુએ જાણે ત્રણ ચમચી ભરી પછી કીધું કે વહુ કે બા હવ, કે એક વાત કહું કહો કે બેટા શીરો ઘડીક ગળ્યો લાગે છે, ઘડીક તીખો લાગે છે, ઘડીક ખારો લાગે છે, ઘડીક ખાટો લાગે છે. વહુ કે બા હવ, આવું કેમ? પછી એને યાદ આવ્યું કે બા મારી ભૂલ થઈ ગઈ, પાનું ફરી ગયું. સાસુ કે તારું નહીં અમારું, નહીતર અમારા ઘરમાં તું ન હોય. આ તીખા ખારા પાના ફરી ગયા. આ બધા છે ને ભાગશાળીઓ એના ઘરમાં જ આવે હો.